લોકશાહી ના જનાર્દન ના હાથમાં ન્યાય હોય છે કે મારા કોને ચૂક અને એક વખત પૂરા થાય એટલે

તમે ભ્રષ્ટાચાર કર્યો જ નથી તમે કરી જ નથી તમે લોકોની સેવા જ કરી છે તો પછી તમારે બીનરી શું કામ કરાવવા પડે છે લડી લોને આ જનતા જનાર્દનના હાથમાં એક અધિકાર છે મત આપવાનો ચૂંટણી એ પવિત્રતા હું કહું છું એ યજ્ઞ થાય હવન થાય એ પવિત્રતા માટે હોય છે પણ એમાં હાડકા નાખવાનું કામ એ પાપ હોય છે એમ ચૂંટણીની પવિત્રતાને આભડછીટ લગાડીને ચૂંટણીની પવિત્રતાને અપવિત્ર કરીને ચૂંટણી જ નહીં થવા દેવાની કોડીનારના લોકોને મત આપવાનો અધિકાર નહીં રહેવા દેવાનો ધાક ધમકી લોભ લાલચ ગુંડાઓ તંત્રનો દુરુપયોગ ફોર્મ પાછું ખેંચી ગયું એનો અર્થ એ છે કે જેમણે શાસન કર્યું છે એમને વિશ્વાસ નથી કે અમે શાસન સારું નથી કર્યું પાપ કર્યું છે અને જો પ્રજા પાસે ગયા તો ઘર ભેગા થાશું એટલે એટલે આપણે કઈક સોનું ખરીદવા જઈએ ને તો જરા કઈક કસ મારી નાખો ને જરા ટચ કરી નાખો ને કસ મારી કહીએ ને સો ટચનું છે કે નહીં ખબર પડે હું અભિનંદન આપીશ મારા પંદર ઉમેદવારોને કે જે લોભ લાલચ ધક ધમકીમાં આવ્યા નથી એ સો ટચ નું સોનું છે એને ચકાસીને અહીંયા ઉભા રહ્યા એક વખત પંદરે ઊભા થાય એવી વિનંતી કરું છું ઉમેદવારો છે ત્યાં જ્યાં સ્થળો ઉપર છો ત્યાં વેરી ગુડ સરસ આમને હું આપ સૌને કહું છું એ કદાચ આમાંથી કોઈ ગરીબ છે આમાંથી કોઈના ઘરમાં તકલીફ હશે પણ લોકશાહીના માટે મક્કમતાથી આ ચૂંટણી લડી રહ્યા છે કોડીનારની જનતા કોડીનારના નગરજનો બુથમાં જાય ત્યારે દિલથી વિચારજો કે આપણે કેવો પ્રતિનિધિ જોઈએ છે અને આ ચૂંટાઈને આવશે તો મેં કહ્યું ને આને આપણે ચકાસી લીધેલા છે નહીતર તો બહુ કોઠલા નાણાના હતા ધમકી હતી ઘાપ પણ બેસાડવાનો પ્રયત્ન થયો હતો પણ એને અને આ કોડીનાર છે ને એ તો ઐતિહાસિક કોડીનાર છે ભગવાન શ્રી કૃષ્ણ એ આ કોડીનારમાં બલરામજી સહિત રોકાયેલા હતા એવું આ કોડીનાર ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી રોકાયા રહેનારો વ્યક્તિ એ આજે પણ અન્યાય સામે લડવામાં પાછો ના પડે અને એટલા માટે સલામ કરું છું કે આપ સૌ અહીંયા આવ્યા છો કેવી દાદાગીરી વિડીયો ચાલે છે ટીવી માં જનપ્રતિનિધિ ને જનપ્રતિનિધિને ગાળાગાળી કરવા

હમણાં વડું પૂછપાટું આવ્યું હતું ને ડાયલોગુ ઝૂકનારા લોકો નથી

મહેશભાઈને કે રમેશભાઈને મામાને તમે જેલ માં નાખશો એનક તમારી સત્તા સલામત રહેશે માનતા હો તો ભૂલ ખાઓ છો જેલમાં નાખવાતી ન હતી કસની સત્તા સલામત રહી ન હતી અંગ્રેજોની સત્તા સલામત રહી પણ કોઈને જેલમાં નાખવાતી સત્તા સલામત નહી રહે હું દાવા સાથે કહું છું મને વિશ્વાસ છે મારા ગુજરાતના મારા વાહલા મતદાતાઓ અને મારા પ્યારા ગુજરાતીઓ મહાત્મા ગાંધીજીની આ જન્મભૂમિ છે સરદાર વલ્લભભાઈ પટેલની આ જન્મભૂમિ છે આ જન્મભૂમિ ક્રાંતિ પેદા કરનારી જન્મભૂમિ છે અને એટલા માટે અત્યાચાર જ્યારે અતિ થયો છે ત્યારે સત્તા પરિવર્તન કે ઘર ભેગું કરવાનું કામ હું કરીશ કે મારી પાર્ટી કરશે એવો અહંકાર નથી કરતો પણ વિશ્વાસ છે મને મારા સુજ્ઞ ગુજરાતીઓનો કે એ જ આમને પાઠ ભણાવશે

એ રોતા તકલતા લોકોને મેં જોયા છે હું ગયો હતો એ અમદાવાદના એ વિસ્તારમાં જ્યાં માલધારી સમાજના ભાઈઓ રહેતા હતા જ્યાં દલિત ભાઈઓ રહેતા હતા ઓબીસી ભાઈઓ પણ રહેતા હતા કોઈ ક્ષત્રિયો પણ હતા આ બધા લોકો રહેતા હતા નોટિસ નહીં સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કોઈનું ઘર તોડવું હોય ને તો પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ કુદરતી ન્યાયનો સિદ્ધાંત એના પ્રમાણે એને પહેલા નોટિસ આપો રહેણાંકનું ઘર છે તો એને વૈકલ્પિક વ્યવસ્થા આપો કે ભાઈ તમારા માટે આશરો છે મોટા કામ માટે અમારે આ જગ્યાની જરૂર છે એને ફરવાની સુવિધા આપો એને વળતર આપો એ માણસ હસતા હસતા આમ જનતા માટે પોતાનું ઘર ફેરવીને બીજે જશે પણ કોઈ જાતના નિયમોનું પાલન કર્યા વગર મોટા ટોળાને ધાણા ઉતારાવીને બુલડોઝર લાવીને

બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને હું પ્રતિમા કરીને આવ્યો એ બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બંધારણ બન્યું ત્યારે બંધારણ સભાએ નક્કી કરેલું કે આપણો દેશ એ વિદેશ નીતિમાં ક્યાંય દખલ નહીં કરે દુજારા કારણમાં આપણો દેશ દખલ નહીં કરે તમે યાદ જુઓ તો ખરા બાંગ્લાદેશમાં વિદ્રોહ થયો ત્યાં શેખ હસીના સામે જનતાનો વિદ્રોહ ફૂટ્યો એને ત્યાંથી ભાગવું પડે એવી સ્થિતિ થઈ દિલ્હી ભાજપની સરકાર આપણા દેશમાં અહીંયા મુસ્લિમ બિરાદર રહેતા હોય એના પિતાજી સ્વાતંત્ર સેનાની હોય આ દેશની આઝાદી માટે જેના બાપ સ્વાતંત્ર સેનાની થઈને લડ્યા છે એનો દીકરો કોઈ મોહમ્મદ ભાઈ હોય તો આ ભાજપવાળાને ગમે નહીં પણ બાંગ્લાદેશની એક હસીના અમને કઈ દેશ ભક્ત મોહમદ્લા દીર્ઘ દ્રષ્ટિ વગર ના નિર્ણય થી બાંગ્લાદેશ ના લોકોને લાગ્યું કે અમારે ત્યાં જેને ભ્રષ્ટાચાર કર્યો છે શેખ હસીના ને અમે ભગાડી ભારતે આપ્યો

કેટલાય ત્યાં વધેરાય ગયા લાવો ને ભાઈ ચાઇના ની સરહદ ઉપર 20 ભારતીય જવાનો ના ચાઇના એ માથા વાઢી નાખ્યા 10 મુજે 200 લાવવા જોઈએ એક નો વાળી માકો કર્યો નહીં આ ભારતીય જનતા પાર્ટી છે શું કાઈ લેવા દેવા હતી અમેરિકા ની ચૂંટણી ચાલે આપણો બંધારણ એમ કહે કે બીજાના રાજકારણમાં દેશમાં આપણે ભાગ નહીં લેવાનો

એ દેશના નેતાઓએ લાલ આંખ કરીને કીધું કે ખબરદાર અમેરિકાની હિંમત ના ચાલવી જોઈએ અમારા નાગરિક તમને ગેરકાયદેસર લાગતા હોય અમે પ્લેન મોકલશું એને બેસાડીને અમારા ઘરે લાવીશું ખબરદાર કોઈને હાથ કડી પહેરાવી તો એ નાનો દેશ કહી શક્યો અને આપણા દેશની સરકારમાં વિદેશ મંત્રીએ ટ્રમ્પે કર્યું એ બરાબર કર્યું છે એવું નિવેદન આપ્યું શું આ વ્યાજબી છે ખરું અરે આ કોડીનાર એમાં જોયું કે મારા ખેડૂત ભાઈઓ શેરડી પકાવે છે અહીંયા અને એના હાથે જ સુગર મિલ ચાલવી જોઈએ એ સુગર મિલ ચાલતી હતી પટ્ટો તો બેઠાડો હવે પ્રાઇવેટ કંપનીને વેચી મારે પૂછ્યું છે કોઈ ખાતેદારને ખેડૂતને કે હું શેર હોલ્ડર છું આ સહકારી સુગર મિલમાં મારો શેર છે મારો ભાગ છે તમે પ્રાઇવેટ તે વેચતા પહેલા

યાદ કરજો હું ખેડૂત છું સોનિયા ગાંધી અને મનમોહનસિંહજી નેતૃત્વવાળી દિલ્હીમાં સરકાર હતી આજથી વર્ષ કિલો કપાસ રૂપિયામાં વેચ્યો હતો લોકો ચૌદસો થી પંદરસો માં વીસ કિલો કપાસ વેચતા હતા આજે અગિયાર વર્ષ પછી કપાસ વેચવા જઈએ તો એનો એ ભાવ છે દર વર્ષે બમણા તો હું અગિયાર વર્ષે બમણા ન થયા પણ ખેતીની પેદાશના ભાવ ન વધ્યા પણ ખર્ચાઓ બમણાથી તમણા થઈ ગયા મે જોજો ડીઝલનો ભાવ શું હતો આજથી 11 વર્ષ પહેલા ક્યાં પહોંચ્યો બિયારણનો ભાવ શું હતો આજે ક્યાં પહોંચ્યો ખાતરનો ભાવ શું હતો આજે ક્યાં પહોંચ્યો અરે તમે જુઓ ખેડૂત ખાતર દવા બિયારણ ખેતમાં ખેતીમાં જંતુઓ થાયની જંતુનાશક દવા લેવા જાવ ત્યારે પૂછજો કોઈ દુકાનવાળાને કે ભાઈ આ ખેતીની જંતુનાશક દવા છે આના ઉપર જીએસટી કેટલો અઠ્યાવીસ ટકા જીએસટી સો રૂપિયાનો માલ લ્યો અઠ્યાવીસ રૂપિયા ગબ્બર સિંહ ટેક્સ એ ખેડૂત ઉપર લાગે અને પછી પછી આપણે ખેડૂતના હિતની વાત કરતા હોઈએ તો ત્યાં ત્યાં નાના નાના વેપારીઓ છે ખૂબ નિષ્ઠાને પ્રમાણિકતાથી વેપાર કરતા હોય એમને પૂછજો આપ કે તમારા ઉપર જીએસટીની કેટલીક વસ્તુ ભાવ લાગે જીએસટી અરે મારો યુવાન રોજગારી હોય ભણી ગણીને આગળ વધતો હોય એને રોજગારી જોઈતી હોય તો કે ના નોકરી નથી ફિક્સ પગારમાં આવો કોન્ટ્રાક્ટમાં આવો અમે જેને કોન્ટ્રાક્ટ આપીએ તમારું શોષણ કરે અને તમે એની મજૂરી કરો કોઈ નોકરી વાર પડે ને યુવાન મહેનત કરીને પેપર આપવા જાય તો પેપર ફૂટે અને એના મૂળ પાછા ભાજપમાં નીકળે ફોડનારા લાખો રૂપિયા મળે યુવાનોની મહેનત પાણીમાં જાય નવો બ્રિજ બન્યો હોય અરે ભાઈ આ શાસનમાં બનેલા અનેક ડેમો સૌરાષ્ટ્રમાં છે જ્યાં નજર નાખો ત્યાં એની એક કાંકરી ખરી નથી અને નવે નવો બનેલો બ્રિજ તૂટે કારણ કે બ્રિજ બનતા પહેલા

અહીં આપ સૌ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત છો એમને વિનંતી કરું છું એક એક ઘર સુધી આ સંદેશો લઈને જોઈએ